તો આ તરફ કોંગ્રેસના ઉમેદવારો પણ ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. આજે અલગ અલગ મત વિસ્તારના ઉમેદવારો જે છે તે ઉમેદવારી પત્ર ભરવા માટે જઈ રહ્યા છે. તેવામાં આણંદથી કોંગ્રેસના જે ઉમેદવાર છે અમિત ચાવડા, જેઓ પણ આજે ઉમેદવારી ફોર્મ ભરશે. અમિત ચાવડા આણંદ બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ફોર્મ ભરતા પહેલા સ્વર્ગીય માતા પિતાના અમિત ચાવડાએ આશીર્વાદ લઈ લીધા હતા. અમિત ચાવડા જે કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને હવે આણંદથી તેમના ઉપર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે. આણંદમાં ભારતીય જનતા પાર્ટીના મિતેશ પટેલની સામે અમિત ચાવડા જે છે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ભગવાન શિવના મંદિરે પર દર્શન કરી ત્યારબાદ ઉમેદવારી ફોર્મ ભરવા જશે, પરંતુ એ પહેલા સ્વર્ગીય માતા પિતાના તેમણે આશીર્વાદ પણ લીધા હતા. આણંદમાં સભાને સંબોધન કરશે અમિત ચાવડા. સભા બાદ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચશે અને ત્યાં ઉમેદવારી ફોર્મ ભરશે. તો આણંદથી કોંગ્રેસના ઉમેદવાર છે અમિત ચાવડા કે જેઓ આજે ફોર્મ ભરવા માટે જશે. બાર તારીખથી શરૂ થયેલી ફોર્મ ભરવાની પ્રક્રિયા, જેમાં આજે અમિત ચાવડા આણંદ બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભરશે. સ્વર્ગીય માતા પિતાના આશીર્વાદ લીધા અને ત્યારબાદ ભગવાન શિવના દર્શન કરવા માટે જશે. એક સભાને સંબોધન પણ કરશે આણંદ ખાતે અને ત્યારબાદ રેલી સ્વરૂપે તેઓ કલેક્ટર કચેરી ખાતે જશે અને ત્યાં ઉમેદવારી ફોર્મ ભરશે. ભગવાન શંકરના મંદિરે અમિત ચાવડાએ દર્શન પણ કર્યા, સાથે મોઢું પણ મીઠું કરાવ્યું હતું તેમના પરિવારજનોને, કારણ કે તેઓ આજે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. આણંદમાં સભાને સંબોધન કરશે અમિત ચાવડા, ત્યારબાદ રેલી સ્વરૂપે તેઓ જશે કલેક્ટર કચેરી સુધી. કલેક્ટર કચેરી સુધી જઈને ત્યાં ફોર્મ ભરશે. અમિત ચાવડાએ નિવેદન કર્યું હતું કે આ વખતે જનતા પરિવર્તન ઈચ્છે છે. ઉલ્લેખનીય વાત એ પણ છે કે છેલ્લા બે લોકસભાની ચૂંટણીમાં, પછી એ બે હજાર ચૌદની ચૂંટણી હોય કે બે હજાર ઓગણીસની ચૂંટણી હોય, છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં જીતી છે અને આ વખતે હેટ્રિકની એક તક છે, જેના કારણે હાલમાં કોંગ્રેસ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે.
આંકલાવ બેઠકથી ધારાસભ્ય અને કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડા કે જેઓ લોકસભાની પ્રથમ ઉમેદવારી કરી રહ્યા છે કોંગ્રેસ તરફથી. અમિતભાઈ, જે રીતે પ્રથમ તો ઉમેદવારી ખરી, સામે મિતેશ પટેલ પણ છે જે વર્તમાન અહીંયા સાંસદ છે, તેની સામે જંગ છે.
ત્યારે તો મહાદેવજીના સાનિધ્યમાં આશીર્વાદ લઈને પૂજા અર્ચન કરીને આજે ઉમેદવારી પત્ર ફોર્મ ભરવાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આજે બધા જ દેવદર્શને જઈને બધા જ સાધુ સંતોના આશીર્વાદ સાથે આણંદ જિલ્લાની જનતાના સાથ સહકારના આશીર્વાદથી આજે ઉમેદવારી ફોર્મ ભરીશું અને આવનારા દિવસોમાં આપ સૌ જોશો કે આણંદની જનતા આ વખતે પરિવર્તન માટે મત આપશે. ગુજરાતથી શરૂઆત થઈ અને આખા દેશમાં પરિવર્તન થશે.
ક્ષત્રિય સમાજનો રોષ છે અમિતભાઈ, લાગે છે ફાયદો થશે કોંગ્રેસને?
સર્વ સમાજનો રોષ છે, કારણ કે આ સરકાર છે ખાલી ફક્ત જુમલાઓની સરકાર છે, વાયદા વચનો આપ્યા છે. અને આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ જિલ્લામાં જે રીતે સામાજિક ન્યાય માટેની લડાઈ અત્યારે શરૂ થઈ છે, કારણ કે પાછલા વર્ષોમાં જે ભેદભાવ થયો, અન્યાય થયો, જે ભેદભાવપૂર્વકનું વર્તન થયું, એના કારણે આખા તમામ સમાજોમાં રોષ છે.
સરકાર સામે પણ નારાજગી છે. એક પણ વાયદા વચન પૂર્ણ નથી થયા. અને તમામને ધ્યાને લઈને લોકો મતદાન કરશે.
ચારસો પારનું ટાર્ગેટ લઈને ચાલી રહ્યા છે અને છવ્વીસે છવ્વીસ બેઠક જીતશે તેવું કહી રહ્યા છે.
મહાદેવજી ના દર્શન કર્યા છે, મહાદેવ જવાબ આપશે કોનું શું થશે.
આ હતા અમિત ચાવડા, કોંગ્રેસના આણંદ લોકસભાના ઉમેદવાર છે. મહાદેવના દર્શન કર્યા છે, પરિવારમાં સ્વર્ગીય માતા પિતાના આશીર્વાદ પણ લીધા છે અને ત્યારબાદ હવે તેઓ સભા સંબોધશે અને ત્યારબાદ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચીને પોતાનું જે ઉમેદવારી ફોર્મ છે તે ભરશે અને જીતનો વિશ્વાસ તેઓ કરી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.